ફ્યુચર હેલ્થ ઓર્ગેનાઇઝેશન એવું કેવું છે કે આવનારી પેઢી માંડ 60-65 વર્ષ જીવે એવી શક્યતા છે. નાની ઉંમરમાં વ્યસન, નાની ઉંમરની અંદર બહારનું ખાવાનું અને જે વડીલોનું અને જે આ ઉંમરલાયક લોકો છે એ જ લોકો 80, 90 કે 100 વર્ષ જીવશે. બાકી વિશ્વની અંદર સૌથી વધારે જીવિત જનાર બી આદિવાસી સમુદાયમાંથી લોકો આવે છે. તો આજે આ મંચ પરથી હું કહેવા માંગુ છું કે આદિવાસી દિવસની અંદર બધા યુવાનો, વડીલો એક જુનૂન જોશમાં હોય છે, પણ આપણે આપણા આદિવાસી હક અધિકારની વાત કરીએ છીએ તો કેમ મળ્યા નથી એ બી વિચાર આવે છે. અનુસૂચિત 5(6 ની અંદર, પેસા એક્ટની અંદર આદિવાસીને પોતાના એરિયાના, પોતાના રાજ્યના, પોતાના વિસ્તારના રાજા ગણવામાં આવે છે. ડોક્ટરથી લઈને કલેક્ટર હોય, પોલીસ હોય, ગામનો પટેલ, પૂંજારો, સરપંચ આદિવાસી હોવો જોઈએ. કાયદાની અંદર આવી વાત કરવામાં આવી છે. આજ સુધી કેમ લાગુ નહીં પાડવામાં આવ્યું? આજ સુધી કેમ લાગુ નહીં પાડવામાં આવ્યું એ બી વિચાર છે. તો એના માટે શિક્ષણ લેવું પડશે અને જે શિક્ષણ લઈને બેહેલા છે એ લોકોને બોલવું પડશે. તમે જ્યાં સુધી, કાલે બી એવું કીધું હતું કે शिक्षा का मकसद नौकरी पाना रखोगे तब तक समाज में नौकरी पैदा होगे, मालिक नहीं। इसलिए से बड़ा नौकर बनने से अच्छा है छोटा मालिक बन जाओ, खुश रहोगे। શિક્ષણ લઈને તમે તમારા હક અને અધિકારની વાત આવી રીતે ખુલ્લેઆમ કરી શકશો. જ્યાં સુધી ભાઈએ વાત કરી તેમ કાયદા કાનૂનનું નોલેજ હશે ત્યાં સુધી તમે કોઈની બી સામે પ્રશ્ન કરી શકશો. સામાજિકમાં બેહેલા હોય, રાજકીયમાં બેહેલા હોય કે સિસ્ટમમાં બેહેલા લોકો હોય, જ્યારે જ્યારે ભણેલો યુવાન અવાજ ઉઠાવે છે તો એને દબાવવાનો પ્રયત્ન કરે છે, પણ એના પ્રશ્નનો જવાબ મળી જશે તો એ લોકો શાંત થઈ જશે. તો તમે શિક્ષણ લેશો, તમે તમારા હક અધિકાર કાયદાની વાત કરશો ત્યારે તમે આઝાદ થશો. આજે આદિવાસી દિવસ છે કરીને લોકો મોજ શોખમાં લાગેલા છે, એ બી તમારી સાચી વાત છે, પણ આપણા હક અધિકાર શું છે? આપણને આજે એક સરેરાશ કાઢવામાં આવ્યું છું તો દુનિયાની નહીં પણ આપણા એરિયાની જેટલી મોટીમાં મોટી જેલો છે એમાં સૌથી વધારે કેદીઓ છે તો આદિવાસીઓ. તો કેમ પોલીસ સ્ટેશન કેમ જવું પડે છે? પંચ કેમ કાયદા નહીં કરી આપતી? પટેલ, પૂંજારા, સરપંચની વાત કેટલા યુવાનો માને છે? આગેવાનો કઈ રીતના કાયદા કરે છે? આ વસ્તુનું ત્યારે જ તમને ખબર પડશે તમે શિક્ષણ લીધેલું હશે. જેટલા બી વાલી ઉભા છે, હરેક વસ્તુમાં આપણે આપણા હક અધિકાર હોય કે આપણા પર ભ્રષ્ટાચાર, શોષણ હોય શિક્ષકના માધ્યમથી, શિક્ષણના માધ્યમથી આપણને પછાત છે, એટલે આપણને આપણના પૂરેપૂરા હક અધિકારોથી પછાત રાખ્યા છે એવું મારું માનવું છે. પણ તમે જ્યારે શિક્ષણ લીધેલું હશે અને તમે જ્યારે જ્યારે અવાજ ઉઠાવશો, જ્યારે જ્યારે રજૂઆત કરશો, તો તારા તમારા હરેક પ્રશ્નનું નિરાકરણ ન કરશે. તો મારી યુવા પેઢીઓને ખાસ કહું છું, ટેકનોલોજીની અંદર, દુનિયાની અંદર, જાપાન હોય કે ચાઇના હોય, નાના છોકરાઓ બી હોય, ચાઇનાની અંદર 1થી 18 વર્ષની અંદર પ્રતિબંધ છે નાના છોકરાને મોબાઈલ આપવાનો. 18 વર્ષ સુધી સરકાર દેખે છે. 18 ના 19 વર્ષ જેવું ચાલુ થાય એમાંથી છોકરું પોતે પોતાનું શિક્ષણ કે એનું વ્યવસાય ધંધામાં કે ગમે તે.